Happy Republic Day. ઘરે આવ્યો તો ગેસ બગડી ગયો. તો રામ રામ બધાને, welcome back my another vlog. અને આજે કોલેજે નથી ગયો કારણ કે રવિવાર છે આજે, એટલે દુકાને જાઉં છું. તો ભાઈ, બધાને સૌપ્રથમ તો 76માં પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામના. Happy Republic Day. આજે 76મો પ્રજાસત્તાક દિવસ છે, તો હેપી રિપબ્લિક ડે, પ્રજાસત્તાક દિવસની શુભકામના બધાને. અને હું દુકાને આવી ગયો હું. બેઠો હું અહીંયા, એડિટિંગ કરું છું. તો એ હવે ઘરે જઈને સીધો મળું, બરાબર? તો ઘરે જાઉં છું, ઘરે મળીએ. મિત્રો, હું ઘરે આવી ગયો. હું ઘરે આવ્યો તો ગેસ બગડી ગયો.
આટલો.
થઈ ગયો, થઈ ગયો. એટલો તો હતો જ ને, એટલો જ કે વધારે હતો? જપાયો થઈ ગયો. જો ઓલું બંધ કરી દો, પેલાથી કરો, બંધ કરી દો. થઈ ગયું ને?
શું થઈ ગયું તંબુરું?
તો
ખાસ કરી તો એટલું જ થાય છે. હવે એમ કરો, મોટા ગેસે કરી નાખો. અત્યારે નહીં મેળાવે મારાથી. અને
તો મિત્રો, જમવા બેસી ગયા છે. જમવામાં હે રોટલી, ભીંડા બટેટાનું શાક, છાશ, સંભારો, ખીચડી.
ખીચડી.
હા હા, તો મિત્રો, મળીએ જમીને. તો મિત્રો, મંદિરે જાય છે, હવે મંદિરે મળીએ સીધા હવે. તો મિત્રો, પહોંચી ગયા છે મંદિરે, જોઈ લ્યો.
મિત્રો, મંદિરે પહોંચી ગયા છે. દિનેશભાઈ.
હા ભાઈ, જય સ્વામિનારાયણ.
સી એવો ભાઈ.
Thank you, thank you ભાઈ.
જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હા, તો હું મયંકભાઈ?
કાંઈ નહીં.
કાંઈ નહીં. હાલો, તમારે ભાઈ?
કાંઈ નહીં. કાલ આપણે ભેગા થયા હતા.
કાંઈ નહીં, જો ભાઈ, સાફ સફાઈ કરીએ છીએ.
ક્યાં?
સાફ સફાઈ કરીએ છીએ.
સાફ સફાઈ ના કહેવાય, સેવા કહેવાય.
સોરી, બસ સેવા કરીએ છીએ. આ સાફ આ હું
હા યાર, જી આ.
લે. તું આ
કર્યું.
સ્ટાર્ટ. બધી બાજુ હરખી હરખા.
ભાઈ.
રોજ
ભાઈ ભાઈ.
એ આગળ.
આગળ ને.
Point point
point.
આ બીજી બાજુ એક એક વન પોઈન્ટ. હા, એ આમ છે.
કેટલા છે તમારા?
અમારા સાત સાત થયા.
અમારા 6.
આ છ થયા.
અમારે 6 થયા. ત્રણ નહીં, એક પાછળ.
અમે પાંચ હતા.
એક પાછળ.
લપ થઈ ગઈ, લપ થઈ ગઈ.
હાલો, ઉભા રે, ઉભા રે.
અહીં જો તો રમતા રમતા થઈ ગઈ લપ.
હા, મોટા મોટી.
મયંકની ને પાર્થની.
બે બે પ્લેયર વચ્ચે માથાકૂટ બસ બસ.
નંબર છેલ્લેથી છેલ્લો.
એ આવ્યા અહીં હાજર હોય એની વાત છે.
પૂછો તો ખરી, પૂછો તો ખરી.
બધા કર્મના મર્મ. તો હવે આ વાંધો નહીં, એક ફકરો આવડતો વાંધો નહીં, અને એક પેજ આવડે તોય વાંધો નહીં, અને એક બુક એટલું તો બધું નહીં આવડતું.
સ્વામિનારાયણ ભગવાન કરતા હતા હે.
એક બુક આવડે લખતા? મને આવડે, આવજે એક દી બતાવી લખીને.
હું પૂછું ઋષિભાઈ?
આજે કીર્તનભાઈ પાઠ લીધો, એમાં તમને શું શીખવા મળ્યું? પાઠ એમનેમ તો ના આવે કે છેલ્લે બોધ હોય ને, ગમે એ વાર્તાનો છેલ્લે બોધ તો હોય ને. વાર્તા આવે કે નહીં તમારા સ્કૂલમાં? તું હે ને કોને બાબા જવા ઓલા પણ આ સાહિલ આમ બેઠો તો નહીં.
હલ્યો તો ઋષિભાઈ, હું પૂછું, હલ્યો તો. હાલો હાલો. એકવાર શ્રીજી મહારાજ ક્યાં બિરાજમાન હતા?
ત્રણ જણા.
હે?
તો મિત્રો, આ સભા પૂરી થઈ ગઈ, હવે જઈશી, બરાબર ને મયંકભાઈ? હા, જઈશી હવે ઘરે. ઘરે નહીં પણ પ્રસાદી લેવા કા.
છોકરા આપણા નહીં, બે જ છે અત્યારના.
Hi bro, what are you doing?
બોલતા શીખીએ પેલા. હા, હું કે સાહિલભાઈ?
હા, મયંકભાઈ
મયંકભાઈ, મયંકભાઈ.
મયંક.
તો મિત્રો, અમે ઘરે જઈશી. સાહિલભાઈ આવે વાહ વાહ, તો સીધા ઘરે મળીએ. તો મિત્રો, તમને આજનો વ્લોગ મજા આવી આજના વ્લોગમાં? તો એમ હોય તમને આજનો વ્લોગ તો પછી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વ્લોગને શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો, અને મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ.